આજ રોજ ગજેરા વિદ્યાભવન કતારગામ ખાતે ટ્રાફિક સેફટી કાર્યક્રમ અને સીપીઆર તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કતારગામ ટ્રાફિક વિભાગના એસીપી વીપી ગામિત સાહેબ અને તેની ટીમ અને કિરણ હોસ્પિટલના ઇમરજન્સી ડિપાર્ટમેન્ટના ડોક્ટર યઝદ માદન દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગજેરા શાળાના વિદ્યાર્થીઓને 1 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધી યોજનાર નેશનલ રોડ સેફટી મંથ 2025 અંતર્ગત ટ્રાફિક અવેરનેસ બાબતે એસીપી વીપી ગામિત સાહેબે વિદ્યાર્થીઓને ટ્રાફિક રૂલ અંગે માહિતગાર કર્યા હતા અને સાથે સાથે વાહનો દ્વારા થતા અકસ્માતો નિવારવા માટે શું કરી શકાય તેમજ અકસ્માત દરમિયાન ઈજા પામેલ વ્યક્તિઓ માટે સીપીઆર તાલીમ અંગેની ખૂબ જ ઊંડાણપૂર્વકની માહિતી અને ડેમોન્સ્ટ્રેશન કિરણ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગના ડોક્ટર યઝદ માદન સાહેબ દ્વારા પૂરી પાડવામાં આવ્યું હતું. જેમાં શાળાના વિદ્યાર્થીઓએ પણ તાલીમનો એક ભાગ બનીને કેવી રીતે સીપીઆર તાલીમ આપી શકાય તેને ડેમો આપ્યો હતો. આમ શાળાના વિદ્યાર્થીઓને તેના થકી તેમના વાલીઓમાં ટ્રાફિક સેફટી માટે જાગૃતિ ફેલાય અને અકસ્માતના ભોગ બનેલા વ્યક્તિઓને કેવી રીતે બચાવી શકાય તે અંગે ખૂબ જ ઊંડાણપૂર્વકની સમજ મેળવી હતી. આ કાર્યક્રમ કરવા બદલ શાળાના ટ્રસ્ટી ચુનીભાઈ ગજેરાએ કાર્યક્રમને સફળ બનાવવામાં યોગદાન આપનારા તમામ વ્યક્તિઓને અભિનંદન પાઠવ્યા હતા.
માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તેમજ અમારા ટ્રાફિકના જેસીપી ચૌધરી સાહેબ અને ડીસીપી વાનાણી મેડમની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અમે હાલમાં જે રોડ સેફ્ટી મંથ ચાલી રહ્યો છે, 1 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી, એમાં અમે ટ્રાફિકની થીમ પર અલગ અલગ અવેરનેસના પ્રોગ્રામ્સ કરી રહ્યા છે. જેમાં આજરોજ અમે કિરણ હોસ્પિટલના સહયોગથી ગજેરા સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને સીપીઆર તાલીમ આપવાનું આયોજન કર્યું હતું, જેમાં ડૉક્ટર્સની ટીમ તરફથી સ્કૂલના બાળકોને કેવી રીતે સીપીઆર આપવામાં આવે છે એની પ્રાથમિક તાલીમ આપવામાં આવી છે અને તેમજ વિદ્યાર્થીઓ જાતે પણ આ ડેમો પ્રયોગ કર્યો છે.